કચ્છ જિલ્લાના અબડાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ અને રાપર વિધાનસભા દીઠ પ્રથમ ઇલેક્ટ્રોનિક રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આજરોજ ઈવીએમ વેરહાઉસ ભુજ ખાતેથી જિલ્લાના તમામ વિધાનસભા મત વિસ્તારોમાં ઈવીએમ મશીનની સોંપણીની કામગીરી કરવામાં આવી હતી. લોકસભા ચૂંટણી અન્વયે કુલ છ વિધાનસભા દીઠ બે હજાર ત્રણસો પાંચ બેલેટ યુનિટ, બે હજાર ત્રણસો પાંચ કંટ્રોલ યુનિટ અને બે હજાર ચારસો અઠ્યાસી વીવીપેટની ફાળવણી પ્રથમ રેન્ડમાઇઝેશન અંતર્ગત કરવામાં આવી છે. રેન્ડમાઇઝ્ડ ઈવીએમ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીની કચેરી દ્વારા જિલ્લાના તમામ વિધાનસભા મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓને સોંપવામાં આવ્યા હતા. સંબંધિત મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી દ્વારા સોંપવામાં આવેલા ઈવીએમનો વિધાનસભા મત વિભાગ કક્ષાના સ્ટ્રોંગ રૂમમાં માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોની હાજરીમાં નિયત પ્રોટોકોલ મુજબ સંગ્રહ કરવામાં આવશે. આ ઇલેક્ટ્રોનિક રેન્ડમાઇઝેશન પછી મદદનીશ ચૂંટણી અધિકારી શ્રીને ઈવીએમ સોંપણીની કામગીરી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરા, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈ તેમજ ઈવીએમ નોડલ અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ જે ચૌધરીના માર્ગદર્શન અંતર્ગત કરવામાં આવી હતી. ઈવીએમ સોંપણી દરમિયાન ચૂંટણી મામલતદાર શ્રી એચ ડી બારોટ, નાયબ મામલતદાર શ્રી પુલિન ઠાકર સહિત ચૂંટણી શાખાના કર્મીઓ તેમજ વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિશ્રીઓ હાજર રહ્યા હતા.